નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતની સૌથી મોટી દરગાહ સૈયદ અલી મીરા દાતાર રહેમતુલ્લાહ અલહનો ઉર્સ ઉજવાશે. ભારતભર માંથી લાખો લોકો દર્શન માટે ઉનાવા ઊંઝામાં આવશે. મહેસાણા ઉનાવા ભારત અને ગુજરાત પ્રતિષ્ઠિત સૂફી સંત દરગાહ શરીફ હઝરત સૈયદ મીરા અલી દાતાર રહેમતુલ્લાહ અલહ, ઉનાવા ઊંઝા, જિલ્લો મહેસાણા, ગુજરાત દરગાહ પર ઝંડો લગાવીને મેળાનો ઐતિહાસિક પરંપરા સાથે આરંભ થશે. 548મો વાર્ષિક ઉર્સ પાક મોહરમ મહિનાની 25મી તારીખથી શરૂ થશે. આ અંગે વિગતવાર માહિતી આપતા સજ્જાદા નશીન દરગાહ નાંગપીર સૂફી સંત હઝરત સૈયદ ખાલિદ નકવી અલ હુસૈનીએ જણાવ્યું હતું કે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા સૈયદ મીરા અલી દાતાર રહેમતુલ્લાહ અલહને દર વર્ષે 25મી મોહરમ એટલે કે 1 ઓગસ્ટના રોજ પરચમ ઝંડો ચડાવીને આરંભ થશે. 548 માંગ મેળા ઉર્સની શરૂઆત હશે અને ઇસ્લામિક મહિનાના સફરના ચંદ્રના દર્શન થયા પછી સંદલ શરીફ મઝારે અકદાસ પર ચડાવવા આવશે, જેમાં તારીખ 6/7 ઓગસ્ટના રોજ સવારે 4 વાગ્યે અર્પણ કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે આ પછી મઝાર શરીફ સમાધિને ચાદર પહેરાવીને તાજ ચઢાવવામાં આવશે. ખાસ ફાતિહા ખ્વાની કરવામાં આવશે. આ રસમ વિધિ સવારે 5:30 વાગ્યા સુધી કરવાના માંગ આવશે. તેમણે કહ્યું કે પરંપરાગત રીતે દરગાહમાં ફાતિહા ખવાની બાદ દરબાર શરીફમાં ખાસ લોબાન મઝાર શરીફને આપ્યા પછી તે પછી ખાસ કરીને દર્શન માટે આવેલ યાત્રિકોને તબરુક તરીકે આપવામાં આવે છે. તેમણે જણાવ્યું કે ઉર્સ નિમિત્તે દરેક સામાન્ય અને ખાસ વ્યક્તિ તથા યાત્રિકો માટે મોટા પાયે લંગરની વ્યવસ્થા કરવામાં આવે છે. રિપોર્ટર જાકીર ખાન મોગલ.